રામ રામ ડાયરાને, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ અત્યારે વાગ્યા છે 5 ને ભાઈ અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો હોય કે આજ સવારના હવે આપણે વાડીએ જ હતા, પણ મરચાં ઉતારતા હતા એટલે વ્લોગ નહોતો ઉતાર્યો. અત્યારે 5 વાગ્યા, અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો, તો બને રહેજો વ્લોગની અંદર. ભાઈ આપણે સવારના ભાઈ મરચાં જ નકરી ઠેલીઓ જ હારી હી. આમ જોઈ લે ભાઈ, બધા મરચાં ભરી દીધા આપણે મેદાનમાં. બતાવવું હમણાં તમને બધાને. જોઈ લે ભાઈ, આખા મરચાં જ ભર્યા બધા એમાં ઠેલીમાંથી ઠેઠ ત્યાં ઠેઠ છેટે છે ત્યાંથી ભરી ભરી તે ભાઈ હાથતા હતા. તે ભાઈ 5 વાગ્યા છે તો tektar છે ને કે થોડીક makay વાઢવાની છે, થોડીક makay હમણાં વાઢી લઉં. ભાઈ આટલા કૂતરા ભાઈ આ ત્રીજી વીણીના હે, હજી 2 દી થાહે. ભાઈ makay તો આપણે 2-3 દીની વાઢી લીધી છે. કેટલા દી થયા ઘઉં નથી બતાવ્યો, તો તમને ઘઉં બતાવી દઉં ભાઈ કેટલા કેવડા ઘઉં થઈ ગયા છે. બધામાં ડુંડીઓ આવી ગઈ છે. તો બન્યા રહેજો વ્લોગની અંદર, ફટાફટ ઘઉં બતાવી દઉં તમને. અહીંયા જે આપણા ઘઉં આવી કાકા, આપણા ઘઉંની ડુંડી હોય ભાઈ. લ્યો ભાઈ, બધી આ ખરખી હો ભાઈ, અથેળી કરતાં મોટી. આમ જોઈ લ્યો ભાઈ, ક્યાં ઠેર આમ જોઈ લ્યો, આવડી ડુંડી છે ભાઈ. બાકી આ આપણા કોબી જોવો ભાઈ, કેવડા પાંદડા આમ જોઈ લ્યો ભાઈ, ફરતી કોઈ કેવડા કેવડા પાંદડા આવી ગયા. હવે હું હારું આવ્યો ભાઈ, અહીંયા દડો થાય છે હવે કોબીનો. ના રે ભાઈ, આપણી મરચી અહીંથી આગલા પગમાંથી ઉતરી ગયા છે. તો હજી ઘણું મરચું, લાલ મરચું ઘણું છે હજી કાચું, ને લીલું મરચું હજી ભાઈ ઘણી ભર્યું છે. હજી ભાઈ બે વીણી આવશે, એક વીણી આવશે ને પછી છેલ્લે ભાઈ ઉહાળો થાય. હવે ભાઈ અહીંયા છેટે ઠેઠ અહીંયા ઠેઠ ભાઈ મરચાં ઉતારે છે. અધૂરા સા હે એ હે, હવે એક બે દીમાં એ વીણાઈ જાય. બાકી અહીંયા તો બધી વીણી ગઈ છે. અહીંયા આપણા ચણા એ ભાઈ ત્યાં જઈને બતાવી દઉં હમણાં. ટીપણામાં જો માખ્યું આમ જો ભાઈ, અંદર ભાઈ આંકડો પડેલો હોય ભાઈ, ઘઉંમાં નાખવા હતું ભાઈ. આપણે ઘઉં ભાઈ પાઈને ત્યારે આવી રીતે આમાં નાખીને નળ ચાલુ કરીને અંદર ગાડી નાખવાનું, એટલે ભાઈ ઘઉંમાં જાય. આંકડો ભાઈ પાયો હોય આપણે ઘઉંમાં. બીજો આપણે કાંઈ નથી દવા છાંટી નહીં કાંઈ, એકદમ ઓર્ગેનિક છે ભાઈ આપણા ઘઉં.
બીટનો ક્યારે ભાઈ આવડો કેવો થોડો કેવો રહ્યો છે, અડધો કેવો. ભાઈ makay થઈ ગયા ને એટલે ભાઈ આપણે બીટ નથી હમણાં ઉપાડતા. અને સાઈડમાં gajar થઈ ગયા તો થોડાક સંભારાના આપણે ઘરાટું gajar લઈ જવાના. જો અહીંયા આપણે હોય હતો આગળ લોક જોયો હોય છે તો તમને ખબર જ હશે. નાનો એવો ક્યારો ભાઈ આ કર્યો હતો, એમાં થોડા gajar લઈ લઈ સંભારો કરવા હાટું ભાઈ gajar ઉપર લીધા હે. હવે કાંઈક gajar થઈ ગયા ભાઈ આપણે. gajar છે ભાઈ. ભાઈ આપણને વાડી આવ્યો હોય ને ભાઈ આપણને ભૂખ લાગે એટલે ભાઈ નાસ્તો કરવાનો આપણે કંઈ જવું ન પડે ભાઈ. આપણે વાડીએ ને વાડીએ ભાઈ આવું gajar ને ચણા ને ભાઈ એવું ઘણું હોય ભાઈ. આપણે ભૂખ લાગી તો આપણે કંઈ જવું ન પડે ભાઈ. તમારા ભાઈને લાગી ગઈ અત્યારે ભૂખ, તો હે ને ભાઈ આપણે તો gajar લઈ આવ્યા તો gajar આપણે ખાઈ નાખીએ, એકાદું તોડી લઈ. હવે ભાઈ ભૂખ લાગી તો એટલે જ ઉપાડ્યું હતું. ભાઈ એને ધોઈ નાખ્યું હે ભાઈ, ખાઈ લઈએ હવે gajar. પેલા હાથ ધોઈ નાખી ભાઈ, makay વાટી ગારવાળા એમનો હાથ ભર્યા, gajar ઉપાડ્યા એના ઘરવાળા હાથ છે ધોઈ નાખી ફટાફટ. એના હટવાનું મારે ભાઈ કેમેરો બંધ કરવો હતો. અડધું આને કાપી લીધું, અડધું ભાઈ હવે તમારો ભાઈ દાબી જાય. હવે ભાઈ 6 વાગી ગયા અને આમ જો ભાઈ 6 થઈ ગયા, ટાઈમ થઈ ગયો ભાઈ. મજૂર જો ભાઈ હેલા આવે કોથળીઓ લઈ લઈને, તો ભાઈ મારે કોથળીઓ હારવા જવું જોઈએ તો ફટાફટ આપણે હાલીને ખાતા જાય ને ભાઈ કોથળીઓ લેવા જવું જોઈએ. ચાલો ભાઈ ફટાફટ જાય. જો ભાઈ બધા કોથળી લઈને હાલવા માંડ્યા ને તમારો ભાઈ જો ભાઈ gajar ખાતો ખાતો જાય છે હો ભાઈ. હું કોથળી લેતો આવું ફટાફટ, ઠેઠ શેઢેથી લઈ આવી જો, શેઢેથી અહીંયા ઉપાડીને ઠેઠ અહીંયા લઈ આવવાની છે. ચાલો ફટાફટ હારી લઈ. ભાઈ આ હે આપણા ચણા, હવે હે ભાઈ આપણા કંઈક ચણા. સમજી લો ભાઈ ગોઠણ ગોઠણ આવી ગયા ભાઈ, એટલા મોટા મોટા થઈ ગયા, પોપટાઈ થઈ ગયા ભાઈ, દાણા થઈ ગયા અંદર. જોઈ લો ભાઈ દાણા થઈ ગયા. લિયા ને એક થેલી આ ભાઈ, આ બે થેલી છે. હાલો ફટાફટ લઈને આવી જાય. ભાઈ અત્યારે ભાઈ હાથિયું નહીં કરવા માંડી ભાઈ, ખેતરે ખાલી થવા માંડ્યા. જો ભાઈ ટ્રેક્ટર હાલે હાથિયું કાઢે અને આપણું ભાઈ બાજુનું ખેતર જો ને ભાઈ, ત્યાં તો ભાઈ હાથિયું ક્યારે નીકળી ગઈ છે, કેટલા દી થયા ખાલી થઈ ગયા ખેતર ભાઈ ત્યાંથી. જો અહીંયા રહ્યું ટ્રેક્ટર. હા ભાઈ કોથળી લઈ લીધી ભાઈ માથે, તો ફટાફટ ખાલી કરતા હોય ભાઈ, વજન લાગે બહુ. ચાલો ફટાફટ ખાલી કરતા હોય. જોઈ લ્યો મરચાની કોથળી તો ઉતર લીધી ભાઈ. હવે makay હારવાની છે ભાઈ, 2-3 પૂરા નાખી દીધા, બીજા લઈ આવું પૂરા. જે કૂવાનું બાચકું બાંધવું હોય એ બાંધી લઈ ભાઈ. કૂવાની હારી બાંધી લીધી ભાઈ, ટોલી મૂકી દીધી. હવે ભાઈ આપણું ટ્રેક્ટર વાડીએ પડ્યું હોય, વાડીએ પડ્યું હોય લેતો આવું. ત્યાં હમણ મારવા લઈ ગયા હતા ને અહીંયા હમણાં મેં હમણ માર્યો, ત્યાં લઈ ગયા હતા એટલે ટ્રેક્ટર અહીંયા વાડીએ પડ્યું હોય. કાકા હાથી છોડે છે.
અહીંયા હમાર છોડે છે, હાલો ફટાફટ લેતો આવું. ને ભાઈ બધી કોથળી ખાલી થઈ પાછી ભાઈ, આટલા થયા અત્યારે marcha. હજી કાલ હજી નહીં પતે, આખું ભરાઈ જાય એટલું થઈ જાય marcha. ત્રીજી વીણીને આપણે આ મરચીમાં ભાઈ હવે છેલ્લી વીણી છે ભાઈ, ઉહેડો હાલે છે. આ બધું થોડાક એવા બાકી ને બાકી જો ભાઈ બધે વીણાઈ ગયા ને આ બાજુ ભાઈ બાકી છે. કેમ કે ભાઈ મજૂર નથી મળતા ને, એ એક મોટો વાંધો આવે ભાઈ. ભાઈ હવે ચલો ઉહેડો હે હવે. આ બાજુ વીણાઈ ગયા, આ બાજુ બહુ હતા નહીં, કોક કોક હતા એટલે ભાઈ ઘર મેળે એટલે વીણાઈ ગયા હે. ભાઈ બહુ મોડું થાય. હાલો ભાઈ હવે જાય tektar લેતા જઈને ટોલી જોડવાની છે હજી. આ ગેટ ફિટ કરાવ્યા ને ભાઈ પાછી એ ઓલું થાય ને ભાઈ, હેઠે ઉતરીને ભાઈ ગેટ ભાઈ આપણે બંધ કરવાનો ને એવું બધું. કેમ કે હવે તો ભાઈ પેક થઈ ગયું હોય, રોજરા બોજરા ન આવે એટલે ભાઈ કરવું પડે આવું બધું. ફટાફટ ફિટ કરી દે બે બાજુથી. હા ભાઈ બે બાજુ દઈ દીધો ગેટ બંધ. હવે ફટાફટ જઈ વારીએ. તો આ ટોલી જોડવાની છે હજી. જોડી લઈ ટોલી ફટાફટ. આપણે ટોલી જોડી લીધી છે ને ભાઈ અત્યારે 6:30 7 જેવું થઈ ગયું ને ભાઈ અત્યારે જવાનું હવે ભાઈ ઘરે. હા તો બસ મિત્રો આજના વ્લોગ માટે આટલું. જો વ્લોગ જોવાની મજા આવી વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. બધા વ્લોગ જોવે પણ યાર ચેનલને કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. 500 સબસ્ક્રાઈબર આપણે પૂરા કરવાના છે ને વિડીયોને લાઇક કરતા જજો ભાઈ. કોઈ લાઇક નહીં કરતું હોય, 5, 7, 10 લાઇક માન આવે, 150, 200 વ્યૂ હોય તો ભાઈ 10 લાઇક માન આવે છે. તો ફટાફટ લાઇક કરતા જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. નેક્સ્ટ વિડીયો ભાઈ આપણે ક્યાંક બહાર જવાના હોય તો એ આવશે, તો બન્યા રહેજો વ્લોગની અંદર. બહાર ક્યાં ફરવા જવાના એ વ્લોગ આવી જાય તો જોઈ લેજો.